હંસાબેન રાણીપા પડધરી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરીએ છીએ. આજે બાણગંગાના મંદિરે આવ્યા છીએ. આ મહાદેવજીનું મંદિર છે, રામેશ્વરથી થોડું દૂર થાય છે. એનો થોડોક ઇતિહાસ આપણે બા પાસેથી સાંભળીએ. આ થોડુંક બાણગંગા વિશે તમે થોડુંક જણાવો, સાંભળીએ, બધાને સંભળાવીએ.
રામેશ્વર ભગવાન
અને કી જય.
રામેશ્વરમાં એક આવી એવી જગ્યા છે કે જ્યારે રામ રાવણનું યુદ્ધ થયું ત્યારે જીતી અને સીતાજી સીતા માતાને લઈ અને રામ ભગવાન આવતા હતા ત્યારે સીતાજીને રસ્તામાં તરસ લાગી, પણ સમુદ્ર બધે ખારો હતો, ક્યાંય મીઠું પાણી નહોતું.
આ સમુદ્ર આજ ને
આ સમુદ્ર,
આ સમુદ્ર કિનારો બતાવે.
હા, આ ખારો ખારો સમુદ્ર. સીતાજીને તરસ લાગી, હવે પાણી કેવી રીતના સીતાજીને પાવું? એટલે ભગવાને રામે તેને જ્યાં બાણ માર્યું અને ત્યાંથી મીઠું પાણી નીકળ્યું અને સીતાજીને પાણી પાઈ અને પછી અયોધ્યામાં આવ્યા. એવો આ ઇતિહાસ કહે છે. અને આ એ જગ્યા પવિત્ર જગ્યા છે, ત્યાં અમે બધા અહીંયા સ્નાન કરવા આવ્યા છીએ.
ને અહીંયા પાણી મીઠું છે એમ કે બાણગંગામાં મીઠું પાણી.
પાણી મીઠું છે અને પાણીનું ચરણામત લઈ અને પાણી પી અને સ્નાન કરી અને પછી અને
હા, આ મહાદેવજીના મંદિરે દર્શન કર્યા, સરસ છે. હવે ત્યાંથી આગળ આપણે બાણગંગામાં જઈએ.
અને આ મીઠા પાણી,
આ મીઠા પાણીની કોઈ શોધ બતાવશે.
હા, મીઠા પાણી છે, ત્યાં આપણે જઈ અને એ તમને દર્શન કરાવીશું પાણી.
આ મંદિર શેનું છે બા? અહીંયા મંદિર દેખાય છે.
આ મંદિર હનુમાન દાદાનું મંદિર.
હા, હનુમાન દાદાનું.
દાદા રામના ભક્ત છે. એટલે જે સીતાજી અહીંથી આવ્યા ત્યારે અહીંયા એને સ્થાપિત કર્યા, પણ પછી અહીંથી એને હારે હારે ગયા અયોધ્યા અને અયોધ્યાથી પછી ભગવાન સીતાજીએ એને માળા પહેરાવી મોતીની. તે મોતીની માળા હનુમાન દાદા કે આ મારે કાંઈ કામનું નથી, એક એક તોડી નાખ્યું અને એ માળા એને પાછી કે મારે તમારા ચરણોમાં વાસ જોઈએ.
હા, મારા હૃદયમાં છે, છાતી છાતી ચીરીને એના દર્શન કરાવે છે.
હા, અને છાતી ચીરીને રામ સીતા દેખાય.
આ સરસ મજાનું મંદિર છે. આ દરિયાકાંઠાનો છેવાડો છે રામેશ્વર. આ બધો સંપૂર્ણ દરિયાકાંઠો છે બધે.
પેલા કે આનું પાણી
આ મીઠા મીઠા પાણીનું ચરણામૃત લઈને આપણે નાહી આ દરિયાકાંઠાના દર્શન કરીએ. ભોળાનાથની જય. આ બાણ માર્યું ને એથી એને બાણગંગા કહેવાય છે. બાણગંગા જગ્યા.
બાણગંગા અને બાણ જે રામે બાણ માર્યું એ દરિયા કિનારો, અને ત્યાં એક કુઈ થઈ, ત્યાં એને મીઠું પાણી નીકળ્યું, ત્યાંથી બધા ચરણામત લે. એ ચરણામતનું બહુ માતમ છે, એટલે બધા અમે ત્યાં જાય.
હાલમાં એટલા બધા શ્રદ્ધાળુ આવે છે, દર્શન કરે છે અને ચરણામૃત લેવા આવે છે.
હા, ચરણામત લે અને પછી દરિયામાં સ્નાન કરે છે.
આપણે પણ હા, આપણે પણ દર્શન કરીએ. આ તમને બતાવીએ બધો આ નજારો.
હા, અને આ નજારો અલગ જ છે.
આ ઠેઠ સુધી.
બધા દરિયા કિનારા કરતા આ દરિયા કિનારાનો નજારો અલગ જ છે.
એકદમ શાંત અને સ્વચ્છ.
સ્વચ્છ અને એકદમ સફેદ પાણી. તમારું મોતી પડી ગયું હોય પાણીમાં તો મળી જાય એવું સફેદ પાણી આનું છે દરિયાનું.
તોય મળી જાય.
અને બહુ સરસ દરિયાનો કિનારો, તમને નદી જ લાગે. આમ જો બતાવો.
હા, દરિયા કિનારો જો.
હા.
ઠેઠ સુધી દરિયા કિનારો.
આ કાલે.
સામેને કિનારે તો પછી એમ કહે છે કે લંકા જ આવી જાય, કંઈક 18-20 કિલોમીટરે. પણ આ નજારો તો અદ્ભુત છે બધું.
ત્રણ પાણી.
આમાં ત્રણ પાણી દેખાય છે, બા બતાવે.
ત્રણ પાણી દેખાય, પેલું સફેદ, પછી લીલું અને પછી કાળું.
હા, સીધું સફેદ અમે પણ જોઈ છીએ.
સીતાજીને સફેદ લાગ્યું છે અને રામને લીલું લાગ્યું અને લક્ષ્મણની આંખમાં ક્રોધ હતો એટલે લક્ષ્મણને લાલ લાગ્યું પાણી.
વાહ ભાઈ વાહ, સાંભળો.
હા.
અમે પણ જોઈ રહ્યા છીએ સફેદ પાણી.
જો આ સફેદ.
હા, સફેદ પાણી દેખાય.
અને લીલું.
લીલું પાણી દેખાય છે.
અને પાછું
પાછું કાળું દેખાય છે.
હા, કાળું પાણી.
આમ સીધો જ હા, સીધો જ પટ્ટો દેખાય છે. એમાં કાળા પાણીમાં લક્ષ્મણજી થોડા ક્રોધી હતા.
એટલે એને એવું દેખાણું.
એને એવું દેખાણું.
અને રામ શાંત હતા એટલે એને લીલું પાણી નિર્મળ હતા એટલે.
એને લીલું પાણી દેખાણું.
અને સીતાજી નો એકદમ સફેદ વ્હાઈટમાં હતું એટલે એને સફેદ એટલે ત્રણ કલર પાણીના થઈ ગયા.
એને સફેદ પાણી. ઈ જ રસ્તે ત્રણ કલર પાણીના રસ્તે જ આપણે જાય છીએ ને તમને બતાવી. આમ જો, આ મીઠા પાણીનું ચરણામૃત પણ આપે છે રામચંદ્ર ભગવાન.
पानी, ये समुद्र का पानी थोड़ा टेस्ट करो।
ક્યાં મીઠું છે ભાઈ?
આ સમુદ્રનું પાણીનું ચરણામૃત આપે છે આ બધાને. રામચંદ્ર ભગવાન કી જય. દરિયાનો નજારો અદ્ભુત નજારો છે. આ પાછું બીજું આપણે કુંડીમાંથી બધાને ચરણામૃત આપે છે.
थोड़ा मिक्स हो गया।
આ કુંડી છે, આ કુઈ છે, જો આમાં મીઠું પાણી.
बाणगंगा, श्रीलंका वापस।
આ બાણગંગા, આમ જો તમને બતાવે બાણગંગાનું પાણી.
बाणगंगा। ओम नमः शिवाय।
ઓમ નમઃ શિવાય. આ બાણગંગાનું પાણી.
सीता ओम नमः शिवाय।